ઝઘડિયાના ઉમલ્લા A P M C ખાતે કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ભવ્ય ઉજવણી, ધારાસભ્ય રીતેશ વસાવાએ આપ્યું માર્ગદર્શન. રાજ્યમાં ખેડૂતોને આધુનિક ખેતી તરફ વાળવા અને તેમના વિકાસને પ્રોત્સાહન આપવા માટે કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે પણ એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશ વસાવાના અધ્યક્ષસ્થાને તાલુકા કક્ષાના કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ખેડૂતોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ ખેડૂતોને સરકારની વિવિધ કૃષિ યોજનાઓ, ટેકનોલોજી અને આધુનિક પદ્ધતિઓ વિશે માહિતગાર કરવાનો હતો. સ્ટેજ પર ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. આ પ્રસંગે ધારાસભ્ય રીતેશ વસાવાજીએ તેમના અધ્યક્ષીય પ્રવચનમાં ખેડૂતોને સંબોધતા કહ્યું કે ખેડૂતો જ આપણા દેશનો સાચો આધાર છે. ટેકનોલોજીને અપનાવીને અને સરકારી યોજનાઓનો મહત્તમ લાભ લઈને ખેડૂત વધુ સમૃદ્ધ બને તે જ આ કૃષિ મહોત્સવનો મુખ્ય ધ્યેય છે. તેમણે રવિ સિઝન માટે ખેડૂતોને યોગ્ય પાકની પસંદગી અને જળ સંચય વિશે પણ માર્ગદર્શન આપ્યું. કૃષિ વિભાગના અધિકારીઓએ રવિ પાકોની વાવણી, જમીન પરીક્ષણ, ડ્રીપ ઇરિગેશન અને પશુપાલન માટેની યોજનાઓ વિશે વાવણી, જમીન પરીક્ષણ, ડ્રીપ ઇરિગેશન અને પશુપાલન માટેની યોજનાઓ વિશે પ્રેઝન્ટેશન દ્વારા માહિતી આપવામાં આવી. કાર્યક્રમના અંતે પ્રગતિશીલ ખેડૂતોને કૃષિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન બદલ સન્માનિત પણ કરવામાં આવ્યા.
આજે કૃષિ વિકાસ દિવસની ઉજવણીના ભાગરૂપે ઝઘડિયા તાલુકાના દુમાલા વાઘપરા મુકામે કૃષિ મેળાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ, બહેનો એ ઉપસ્થિત રહી કૃષિ વિશેની જાણકારી તજજ્ઞો દ્વારા તેમજ ખેતી કઈ રીતના થાય અને પ્રાકૃતિક તરફ ખેતી કરતા લોકો શીખે એની માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. એ રીતે સાથે સાથે લોકોને જે શાકભાજી છે, શાકભાજીની અંદર પેસ્ટિસાઇડનો દવાનો ઉપયોગ કરવામાં આવે છે, તો એ કઈ રીતના એને કંટ્રોલમાં લેવું ને કઈ રીતના ખાવું, જેનાથી કેન્સર જેવી બીમારીઓ થતી અટકે છે, એ બાબતની આજે મોટી સંખ્યામાં ખૂબ જ લોકો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને કૃષિ દિવસની ઉજવણી કરવામાં આવી.